તમને બોલ આપ્યો ને, એ એકાબીજાને પાસ કરવાનો છે. ખંજરી વાગે ત્યારે ને ખંજરી બંધ થઈ જાય, જેના હાથમાં બોલ હશે એને ઊભા થઈને કહેવાનું કે એને શું ભાવે છે. સમજી ગયા? સરસ. રેડી? હાલો કીર્તનભાઈ, શું ભાવે?
ટમેટાનું શાક.
ટમેટાનું શાક. હા, સરસ. એનો સ્વાદ કેવો હોય ટમેટાનો?
ટમેટાનું.
કેવો સ્વાદ હોય? ટમેટું ખાધું ને, કેવું હોય? મીઠું હોય, ખાટું હોય, કેવું હોય? કે ખાટું મીઠું હોય?
ખાટું.
ખાટું હોય. સરસ. હાલો માન, શું ભાવે?
શાક રોટલી.
કેનું શાક ભાવે?
તુરિયાનું.
તુરિયાનું. અરે વાહ, તુરિયા છોડમાં થાય કે વેલામાં?
ચોરમાં.
છોડમાં આવે?
ના.
વેલામાં થાય.
વેલમ.
તુરિયાનો સ્વાદ કેવો હોય?
મીઠો.
સરસ. હાલો ગૌતમભાઈ, શું ભાવે?
જલેબી.
જલેબી. અરે વાહ, જલેબીનો સ્વાદ કેવો હોય? મીઠો. Very good. હાલો જ્યાંશભાઈ, શું ભાવે?
દૂધી.
દૂધી. છોડમાં થાય કે વેલામાં?
સોળમાં.
છોડમાં થાય.
નહીં, વેલામાં.
હા, દૂધીનો સ્વાદ કેવો હોય?
મીઠો.
સરસ.
હાલો ખુશીબેન, શું ભાવે?
રોટી શાક.
કેનું શાક?
રોટીનું શાક.
રોટલીનું શાક. અરે વાહ, રોટલીનું શાક ભાવે. સરસ, વેરી ગુડ, બેસી જાઓ. હાલો સિયા,
દાળ ભાત.
દાળ ભાત ભાવે. સરસ. હાલો માનવભાઈ, શું ભાવે?
સેવનું શાક.
સેવનું શાક. અરે વાહ, સેવ કેમાંથી બને? કેના લોટમાંથી બને?
ચૂંગણી.
સરસ, વેરી ગુડ. હાલો ગ્રંથ,
બટાકા.
બટાકા ભાવે. સરસ, બેસી જાઓ. હાલો જીવીબેન, શું ભાવે?
શાક રોટલી.
શાક રોટલી. કેનું શાક ભાવે?
બટેટા.
બટેટાનું. સરસ. હાલો ભવ્યાંશભાઈ, શું ભાવે?
સુપડી.
સુખડી.
હા.
અરે વાહ, સુખડીનો સ્વાદ કેવો હોય?
મીઠો.
મીઠો.
હા.
કેના લોટમાંથી બને સુખડી?
ઘઉંના.
Very good. હાલો વૈદેહીબેન, શું ભાવે?
બટેટાનું શાક.
સરસ. હાલો વાસુભાઈ, શું ભાવે?
બટેટાનું.
સરસ.
હાલો મંત્રભાઈ, શું ભાવે?
કુકરી.
સુખડી, સરસ. હાલો જ્ઞાનભાઈ, ઊભા થાવ, ઊભા થઈ જા. શું ભાવે?
બટેટા.
બટેટું, સરસ. હાલો ઋષિબેન, શું ભાવે?
કુકરી.
સુખડી, સરસ. હાલો સુજલભાઈ.
ફાફડી. ફાફડી.
ફાફડી, very good. હાલો ઈયનભાઈ, શું ભાવે?
ટિંડોળા.
ટિંડોરા. ટિંડોરા વેલામાં થાય કે છોડમાં?
શોરમાં.
છોડમાં થાય?
નહીં.
વેલામાં થાય. ટિંડોરાનો કલર કેવો હોય?
મીઠો.
કલર કેવા કલરનું ટિંડોરું હોય?
લાલ.
લીલા કલરનું હોય.
લીલા.
પાકે ત્યારે લાલ થાય હો. સરસ. હાલો ધ્યાની બેન, શું ભાવે? તુરિયાનું. અરે વાહ, સરસ. હાલો પાર્થભાઈ, શું ભાવે? શું ભાવે? દૂધીનું શાક, સરસ.